આણંદ કલેકટર કચેરીના રેકોર્ડ શાખામાંથી ગુમ થયેલી ફાઇલના ગુનામાં આણંદની એલસીબી પોલીસે જમીન શાખાના સસ્પેન્ડેડ નાયબ મામલતદાર જેડી પટેલની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી હતી. તત્કાલીન કલેક્ટર ગઢવીને હની ટ્રેપમાં ફસાવીને તેઓને બ્લેકમેલ કરી તેઓની પાસેથી વિવાદિત જમીનની ફાઇલો પર સહીઓ કરાવી અને મંજૂર કરાવતા હતા, જે પૈકી એક વિવાદિત જમીનની ફાઇલ રેકોર્ડ રૂમમાંથી ગુમ કરી દેવામાં આવી હતી. એલસીબીના પીઆઈ બ્રહ્મભટ્ટે આ ગુનાની તપાસ હાથ ધરી હતી. કલેક્ટર કચેરીના રેકોર્ડ શાખાના નાયબ મામલતદાર સહિત કર્મચારીઓ તેમજ જમીન શાખાના કર્મચારીઓના નિવેદન લેવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન આ ફાઇલ જે તે સમયે જમીન શાખાના ફરજ બજાવતા નાયબ મામલતદાર જયેશ દેસાઈ પટેલ રે શાલિગ્રામ ગ્રીન્સ રામાભાઈ કાકા માર્ગ એ મંગાવી હોવાનું ખુલતા જ એસીબી પોલીસે સસ્પેન્ડેડ નાયબ મામલતદાર જયેશ પટેલ ઉર્ફે જેડીની ધરપકડ કરી તેમને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે તત્કાલીન કલેક્ટર ગઢવીને હની ટ્રેપમાં ફસાવવા માટે તત્કાલીન નિવાસી અધિક કલેક્ટર કેતકી દવે અને જમીન શાખાના નાયબ મામલતદાર જેડી પટેલે ઓનલાઈન સ્પાય કેમેરા મંગાવીને કલેક્ટરની ચેમ્બરમાં ગોઠવ્યા હતા અને ત્યારબાદ વકીલ હરેશ ચાવડાની મદદથી પૈસા આપીને યુવતીઓને લાવી કલેક્ટર કચેરીની ચેમ્બર્સમાં મોકલવામાં આવી હતી અને હની ટ્રેપમાં કલેક્ટર ગઢવીને ફસાવવામાં આવ્યા હતા. અને ત્યારબાદ તત્કાલીન અધિક નિવાસી કલેક્ટર કેતકી દવે અને જેડી પટેલે કલેક્ટર ડીએસ ગઢવીને તેઓની અશ્લીલ ક્લિપ બતાવીને વિવાદિત જમીનની ફાઇલો ક્લિયર કરાવી હતી અને જો ફાઇલો ક્લિયર નહીં કરે તો અશ્લીલ ક્લિપો viral કરવાની ધમકી પણ આપી હતી. તેમજ બ્લેકમેલ કરી કેટલીક ફાઇલો પર સહીઓ કરાવી ફાઇલો ક્લિયર પણ કરાવી હતી.
આણંદ જિલ્લાના બોરસદના બ્લોક સર્વે નંબર પાંચસો એકોતેર બાય બે તથા પાંચસો અડસઠ બાય એકવાળી જમીનો બિનહિજરતી પ્રકારની, હિજરતી પ્રકારની એટલે કે નવી શરતની હોવા છતાં બિનખેતી કરી સરકારશ્રીના પ્રીમિયમનું નુકસાન કરેલ હોવાનું જણાઈ આવતા તે સંબંધિત ફાઇલ કલેક્ટરશ્રીની કચેરીની રેકોર્ડ શાખામાંથી જાણી જોઈને ખોટી સહી કરી મેળવી લેવાનું જણાઈ આવતા ત્યાંની મુવમેન્ટ રજિસ્ટરમાંથી ખોટી સહી કરી અને ત્યારબાદ આ ફાઇલ રેકોર્ડ શાખામાં પરત કરેલ નથી તથા રેકોર્ડનો નાશ કરવામાં આવ્યો છે. જે બાબતની ફરિયાદ આ શાખાના નાયબ મામલતદારશ્રી દ્વારા એક માર્ચ બે હજાર પચીસના રોજ કરવામાં આવી, જે ફરિયાદ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ચારસો નવ તથા બસો એક મુજબ નોંધવામાં આવી. સરકારી કચેરીમાંથી કોઈપણ મહત્વના પુરાવા ફાઇલને ગુમ કરવામાં આવે આ બાબતની ફરિયાદની ગંભીરતા જોતા આણંદ જિલ્લા પોલીસ વડા જસાણી સાહેબ દ્વારા આ ફરિયાદની તપાસ એલસીબી શાખાના police inspector Shri H R બ્રહ્મભટ્ટને સોંપવામાં આવી. આ ગુનાની તપાસ દરમિયાન કલેક્ટરશ્રીની કચેરીમાં ફરજ ફરજ બજાવતા સંલગ્ન વિભાગના કર્મચારીઓના નિવેદન લેવામાં આવ્યા તથા જરૂરી રેકોર્ડ કબજે કરવામાં આવ્યા. જે તપાસ દરમિયાન આ ફાઇલ જે તે વખતે કલેક્ટરશ્રીની કચેરીમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર જેડી પટેલ નાઓએ મંગાવેલ હોવાનું જણાઈ આવતા ગઈકાલે સાંજે તેઓની ધરપકડ કરવામાં આવી છે તથા આજ રોજ નામદાર કોર્ટમાં તેઓને રજૂ કરી રિમાન્ડની પ્રક્રિયા હાથ ધરવામાં આવી.